નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. બાંદ્રા ટર્મિનસ ખાતે આવેલ ટોલ નાકા ઉપર ટોલ ટેક્સ નાબૂદ કરાયો. PravasiSanghની રજૂઆત સફળ થઈ. kutch PravasiSangh નિલેશભાઈ શ્યામ શાહે જણાવ્યું હતું કે બાંદ્રા ટર્મિનસ ખાતે છેલ્લા 2 વર્ષથી રેલવે પ્રવાસીઓ પાસેથી કાર તથા ટેક્સીમાં પ્રવેશ કરતા ટોલ વસૂલ કરવામાં આવતો, જે ખરેખર પ્રવાસીઓ માટે અસુવિધાજનક હતું. kutch PravasiSangh દ્વારા આ બાબત સખત વિરોધ કરવામાં આવેલ. આ અંગે ચર્ચગેટ મુંબઈમાં રેલવે અધિકારીઓનું વખતો વખત ધ્યાન દોરવામાં આવેલ. રેલવે મિનિસ્ટ્રી દિલ્હીમાં પણ વિરોધપત્ર મોકલેલ. ટર્મિનસ ખાતે જઈ વિડીયો ક્લિપ બનાવી પ્રવાસીઓની હાલાકી રેલવે તંત્રને દર્શાવી. હાલમાં ડીઆરયુસીસી એસઆરયુસીસીની મિટિંગમાં પણ આ અંગે જોરદાર રજૂઆત કરેલ, જેના અનુસંધાનમાં ડીઆરએમ એ બાહેંધરી આપેલ કે ટોલ નાકાનું સર્વે કરી ઘટતું કરવામાં આવશે. સંસ્થાને જણાવતા હર્ષ થાય છે કે બાંદ્રા ટર્મિનસનો ટોલ ટેક્સ કાયમ માટે નાબૂદ કરવામાં આવેલ છે. દાદરમાં પણ ગત વર્ષે પાર્કિંગ ચાર્જ બંધ કરાવ્યું હતું. એ રીતે સંસ્થાની રજૂઆતો સફળ રહી છે.
નમસ્કાર, શ્રી kutch PravasiSangh આપનું હાર્દિક સ્વાગત કરે છે. હમણાં અમે લોકો છે બાંદ્રા ટર્મિનસ. બાંદ્રા ટર્મિનસ પર આ ટોલ નાકો બનાવ્યો છે, બાંદ્રાથી આવવા માટે અને બાંદ્રા જવા માટે, બાંદ્રા સ્ટેશનથી આવવા માટે, બાંદ્રા સ્ટેશન જવા માટે. રેલવેએ જે કોન્ટ્રાક્ટ આપ્યો છે એ ખરેખર પેસેન્જરોને લૂંટવાના ધંધા કર્યા છે. 5 મિનિટ સુધી ફ્રી, તમે જઈને ત્યાં તમારું લગેજ ઉતારો અને પાછા આવો, 5 મિનિટમાં તમારે આવી જાઓ. 5 મિનિટ ઉપર ગયા તો 30 રૂપિયા અને એની ઉપર ગયા તો 50 રૂપિયા. કમર્શિયલ વ્હીકલ હોય એના 50 રૂપિયા. એટલે તમે ઓલા, ઉબેર અને ટેક્સી મંગાવો તો તમારા ફેર પ્લસ 100 રૂપિયા એક્સ્ટ્રા માંગે છે લોકો. અને અમે લોકો અહીંયા આવ્યા છે, અમારી ટીમ અહીંયા આવી છે, તો અમને કોઈ પર્પઝ લાગતો નથી કે આ ટોલ શેની માટે ઊભો કર્યો છે. તમે જોઈ શકો છો, ત્યાંથી બધી પબ્લિક આવે છે, ટ્રાફિક આવે છે અને બાંદ્રા ટર્મિનસ પાછળ છે. इसमें आप लोग कैसे गवर्नमेंट को कितना शेयर देते हो? गवर्नमेंट को पूरा शेयर देते हो कि?
और आपने जीआर देखा?
हाँ।
जीआर देख के आपको क्या लगा?
नहीं, पर ये सुविधा कुछ मतलब ही नहीं है सुविधा का, सुविधा का कोई मतलब नहीं है।
ये टेंडर है साहब, हमको रेलवे को मंथली रेंट देना पड़ता है।
नहीं, मैं क्या बोलता हूँ, हम आपको कॉन्ट्रैक्ट दिया है तो हम आपसे कोई बहस नहीं करेंगे, पर ये चीज खड़ा करके पैसेंजर से पैसा ही लूटने का धंधा हो गया, ऐसा लग रहा है।
साहब, ये तो सरकार बोल सकती है, हम इसके बारे में कुछ टिप्पणी नहीं कर
हाँ, क्योंकि पहले भी ऐसा होता था, कुछ नहीं था वहाँ पे पार्किंग वार्किंग। हम लोग बाहर निकलते हैं, जब भी हम लोग गांव में से आते हैं तभी मीटर पे तो कोई गाड़ी आती है नहीं, कोई गाड़ी आती नहीं मीटर पे, अपने मन के हिसाब से चार्ज करते हैं, तो उसके लिए क्यों रेलवे कुछ नहीं करती?
हाँ,
ये खड़ा करके क्या
हाँ, तो
सकते। वो
मतलब है?
वो सर वो
बात आप उठाओ साहब, आप तो
એટલે આ જે છે રેલવેને કમાણી કરવી છે, એના મોટા બધા જરિયા છે. તમે જોઈ શકો છો, બધા પાસે એ લોકો ઉઘરાવે છે.
आप तो उसके लिए आवाज उठाइए आप, उनको मीडिया में चलना चाहिए।
ટેક્સી હોય, રિક્ષા હોય, બધા પાસે ઉઘરાવે છે અને એ ચાર્જ આપણા પર પડે છે. આની માટે અમે લોકો railway authority, DRM, GM, CPTM બધા પાસે કમ્પ્લેન કરવાના છે અને આનું અમે પરિણામ લાવશું.
अभी सबके हाथ में सिर्फ टोल दिख रहा है,
આભાર.
जो कि लीगल चीज है।
દર્શક મિત્રો, આજે તારીખ 31 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.